ના ઘી, ના માવા કે ના ચાસણી બનાવવાની કોઈ પણ ઝંઝટ વગર માત્ર આઠ મિનિટમાં જ ઘરમાં રહેલી બે જ વસ્તુથી એકદમ હલવાઈ સ્ટાઇલ કોપરા પાક બનાવીશું. આ કોપરા પાક તમે એકવાર બનાવશો તો બજારથી ક્યારેય કોપરા પાક ખરીદશો નહીં, હંમેશા ઘરમાં જ કોપરા પાક બનાવશો, એ પણ એકદમ લાજવાબ. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Vaghela's Khana Khazanaમાં. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચલો શરૂ કરીએ કોપરા પાક બનાવવાનું. તો મેં અહીંયા એક કઢાઈને ગરમ કરવા મૂકી દીધી છે. તેની અંદર હું ત્રણસો ગ્રામ દૂધ એડ કરું છું. ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે, કારણ કે આપણે બીજી કોઈ વસ્તુ અંદર ઉમેરવાના નથી. ત્રણસો ગ્રામ દૂધ એડ કર્યા પછી હું તેની અંદર થોડું દૂધની અંદર મેં પહેલેથી જ કેસરને પલાળીને રાખ્યું હતું કલર માટે, તો હું તેને એડ કરી રહી છું. બંનેને મિક્સ કરી લઈશું. એકદમ પીળાશ પડતો કલર માટે કેસર જરૂરથી ઉમેરજો. અને એક બાઉલ ભરીને મેં અહીંયા ખાંડ નાખી દીધી છે. જો તમારે પાસે કેસર ના હોય તો તમે ફ્રૂટ કલર પીળા કલરવાળો લઈને તેને પણ નાખી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. આ ફક્ત કલર માટે જ છે. હવે આ બધી વસ્તુને દૂધ અને ખાંડને એકદમ સારી રીતે હલાવતા રહેવાનું, જ્યાં સુધી ખાંડ અને દૂધમાં ઓગળી ના જાય. એકદમ ફાસ્ટ ગેસ ઉપર તમે હલાવતા રહેશો તો ખાંડ ફટાફટ ઓગળી જશે. જ્યાં સુધી આપણું દૂધ એકદમ પાતળું ના થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું. જ્યારે ખાંડ ઓગળી જશે તો દૂધ એકદમ પાતળું થઈ જશે. આ મીઠાઈ એટલી ઝડપથી બનીને રેડી થાય છે કે તેનો ટેસ્ટ એકદમ જોરદાર જ આવે છે. એકદમ સારી રીતે ઉભરો આવી ગયો છે અને દૂધ પણ એકદમ પાતળું થઈ ગયું છે. મેં અહીંયા ચારેક મિનિટ લાગી છે ખાંડને ઓગળતા અને દૂધને એકદમ પાતળું થતાં. તો હવે આપણે તેની અંદર ઇલાયચી પાવડર નાખી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
મેં અહીંયા ત્રણસો ગ્રામ દૂધ ઉમેર્યું છે અને હું કોપરાનું છીણ બસો ગ્રામ લઈ રહી છું, કારણ કે હું તેની અંદર ના માવો કે ના ઘી કશું પણ નાખવાની નથી, એટલે મેં દૂધ થોડું વધારે લીધું છે. તમે પણ એ જ પ્રમાણે લેજો. તો અહીંયા બસો ગ્રામ કોપરાનું છીણ નાખી દીધું છે મેં. તમારી પાસે સૂકું છીણ ના હોય તો તમે લીલું નાળિયેરને છીણીને પણ લઈ શકો છો, તેનાથી પણ તમારો કોપરા પાક એકદમ આ જ રીતનો રેડી થઈ જશે. તમે આ જ રીતથી લીલા નાળિયેરને પણ છીણીને બનાવી શકો છો. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીને હલાવતા રહીશું જ્યાં સુધી દૂધ બધું ભળી ના જાય કોપરાના છીણમાં અને મિક્સ એકદમ સારી રીતે થઈ જશે ત્યાં સુધી આપણે તેને એકદમ સારી રીતે હલાવતા જ રહેવાનું. માત્ર બે જ વસ્તુથી એકદમ ઝટપટ બનતો આ કોપરા પાક છે અને ખાવામાં એકદમ મસ્ત અને લાજવાબ લાગે છે. બસ તેને ત્યાં સુધી હલાવી લેવાનું જ્યાં સુધી બધું જ દૂધ બળી ના જાય. આ કોપરા પાક તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો, તમને બહુ જ પસંદ આવશે. કેમ કે આપણા ઘરે નાળિયેર તો હોય જ છે, તો એ નાળિયેરનો આ રીતે તમે ઉપયોગ કરશો તો એક નવી રેસીપી પણ રેડી થઈ જશે અને એકદમ ટેસ્ટી. તો બસ હવે આપણું દૂધ બધું જ બળી ગયું છે અને એકદમ થીક પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠંડુ થવા માટે એક ડીશમાં કાઢી લઈશું. તો ડીશને પહેલાં ઘીથી એકદમ સારી રીતે ગ્રીસ કરી લેવાની, જેથી નીચે ચોંટે નહીં. પછી તેની પર મિશ્રણને કાઢી લઈશું કોપરાના. એકદમ હલવાઈ સ્ટાઇલ જ આપણે આ રેસીપીને બનાવી છે. તમે એકવાર આ કોપરા પાક બનાવશો તો તમે જરૂરથી બીજી વાર પણ બનાવશો અને બહારના કોપરા પાકને તો બિલકુલ ભૂલી જ જશો. તમે ઘરમાં જ એટલો જોરદાર કોપરા પાક બનાવીને રેડી કરી લેશો. તો બસ હવે તેને એકદમ સારી રીતે ફેલાવી દઈશું.
અને હવે તેને થોડું ઠંડુ થવા દઈશું. તમે તેની ઉપર ચાંદીનું વર્ક પણ લગાવી શકો છો. હું નથી લગાવી રહી તેની પર, તમારી પાસે હોય તો તમે લગાવી દેજો અહીંયા ચાંદીનું વર્ક. હું અહીંયા કટ કરેલા કાજુને લગાવી રહી છું તેની અંદર. તમે તેની ઉપર કોપરાનું વ્હાઈટ છીણ પણ મૂકી શકો છો. મેં અહીંયા કાજુના પીસ લગાવી દીધા છે અને થોડો બદામનો ભૂક્કો નાખી દીધો છે ઉપર. આપણો આ koprapak એકદમ જલ્દીથી બનીને રેડી થઈ ગયો છે અને એ પણ માત્ર બે જ વસ્તુથી. આપણે તેની અંદર માવા ઘીનો કશાનો પણ ઉપયોગ કર્યો નથી, તો પણ આ આપણો koprapak બજારથી લાવીએ તેના કરતાં પણ એકદમ સ્વાદિષ્ટ બનીને રેડી થઈ ગયો છે. અને આ બનાવવામાં એટલો બધો ટાઈમ પણ નથી જતો. એકદમ આસાન રીતથી ઘરે બેઠા જ આપણે એકદમ જોરદાર koprapak બનાવી લઈએ છીએ. તો બાદામનું કતરણ નાખ્યા પછી ચાર પાંચ મિનિટ મૂકી રાખ્યા પછી ઠંડુ થઈ ગયું છે હવે મિશ્રણ, તો તેની ઉપર આપણે કટ લગાવી લઈશું. એકદમ સ્મૂધ koprapak બનીને રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે તેને કટ કરીને આપણે સર્વ કરીશું. બસ આ જ રીતે તમે પણ કટ લગાવી લેજો. અને હું તમને અહીંયા એક બતાવી દઈ રહી છું કે કેવો બન્યો છે આપણો koprapak, એ પણ માત્ર દૂધથી જ. ના આપણે એની અંદર મિલ્ક પાવડર પણ એડ કર્યો છે, તો તમે જોઈ શકો છો એકદમ હલવાઈ સ્ટાઇલ koprapak બનીને રેડી થઈ ગયો છે, એકદમ દાણેદાર.
તો તમે પણ આ એકદમ સિમ્પલ રીતથી એકદમ હલવાઈ સ્ટાઇલ કોપરા પાક જરૂરથી બનાવજો. અને હા, અગર તમને મારી આ રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. Thank you.